જી, મારું નામ પિયુષ નિમાવત છે. ઘટનામાં સાહેબ એવું હતું કે ગઈ તારીખ 9 ડિસેમ્બરના રોજ એઆઈ એન્જિનિયર અને ખૂબ ભણેલ ગણેલ વ્યક્તિ એવા અતુલ સુભાષભાઈએ એક ખરાબ અને એક જે કહેવાય દુઃખદ પગલું ભરી લીધું. તો તેમને અને તેમના પરિવારને એક ન્યાય મળે તે હેતુથી અમે અહીંયા ભેગા થયા છીએ અને લોકોમાં જાગૃતિ આવે કે જે અસમાન કાયદાઓ છે, સ્ત્રીઓ અને પુરુષોના જે અસમાન કાયદાઓ છે તેને લક્ષીને જાગૃતિ આવે તે. અને જે આ પ્રદર્શની તમે જોઈ રહ્યા છો, પ્રદર્શની કરી રહ્યા છીએ. અમારી એક જ માંગણી છે કે જેમ તમે સ્ત્રી આયોગ ચાલે છે એવી જ રીતે એક પુરુષ આયોગ પણ ચલાવવામાં આવે અને પુરુષોને ન્યાય મળે તેવું એક આયોગ બને અને પુરુષોને ન્યાય મળે, પુરુષોને એક જસ્ટિફિકેશન જસ્ટિસ મળે. અમારો જે અમે નેશનલ હેલ્પલાઇન નંબર છે 88824988498, એક અમારી નેશનલ હેલ્પલાઇન છે, જેમાં કોઈ પણ દેશના કોઈ પણ ખૂણાનો વિક્ટીમ કોન્ટેક્ટ કરી શકે છે અને અમારી મદદ લઈ શકે છે.